જય મુરલીધર મિત્રો, હું છું Haresh jalondhara. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે રીંગણીના પાક વિશે. રીંગણીના પાકમાં આપણે જોઈએ તો ઘણા જે શાકભાજી કરતા ખેડૂત મિત્રો છે એને જો આપણે નફાની દ્રષ્ટિએ જોઈએ અથવા વધારે પૈસા કમાવાની દ્રષ્ટિએ જોઈએ તો એમાં આ રીંગણાના પાકમાં સારામાં સારું રહે છે. અને જે ચોમાસામાં જે મિત્રો રીંગણી કરે છે અને સારું જો ઉત્પાદન મળી ગયું હોય તો પણ સારું રહે છે. તો મિત્રો, આજે આપણે અમુક અમુક જે મુદ્દાઓ છે એના ઉપર જોઈએ તો ખેડૂત મિત્રોને થોડીક માહિતી આપવાની છે. તો મિત્રો, પહેલાં તો આપણે જોઈએ તો સારું ઉત્પાદન, સારું ક્વોલિટી બનાવવા માટે પહેલાં તો જે સારું બિયારણની પસંદગી કરવી જોઈએ. બીજા નંબરે જોઈએ તો સારી જે જમીન નિતાર શક્તિવાળી હોય અથવા એમાં પાણી ન ભરાતું હોય, જે જમીનમાં પાણી ન ભરાતું હોય એ જમીન પસંદ કરવી જોઈએ. અને સારા પાણીવાળી અને સારું વાતાવરણવાળી જમીન તમારે પસંદ કરવી જોઈએ. તો એમાં જોઈએ આપણે તો પહેલાં જોઈએ તો સારું બિયારણ. બિયારણમાં જોઈએ તો ઘણા ખેડૂત મિત્રો નર્સરીમાંથી તૈયાર રોપ લાવે છે. તો જોઈએ તો આપણા એરિયામાં અત્યારે મોરપીંછ રીંગણીનું વધારે મહત્ત્વ છે અને એમની મીઠાઈ પણ સારી આવે છે. એના લીધે પહેલી પસંદ જોઈએ તો મોરપીંછ રીંગણીની કહેવાય છે આપણા એરિયા પ્રમાણે. તો એમાં જોઈએ તો ઘણા ખેડૂત મિત્રો પોતાનું પણ બિયારણ પસંદ કરે છે. મિત્રો, આમાં જોઈએ તો તમે તમારી રીતે અથવા સારું જે ગુણવત્તાવાળું હોય અથવા જે ગુણવત્તાવાળું અને જે ખાતરીબંધ બિયારણ હોય એની પસંદ કરવી, જેના લીધે તમારે જે 4, 5, 6, 7, 8 મહિનાની મહેનત પાણીમાં ન ફેરવે. એના માટે તમારે સારું નર્સરીવાળું અથવા તો તમારે ઘરે જે સારું બિયારણ થયું હોય અથવા સારું ઉત્પાદન મળ્યું હોય એ એવા 5-6 છોડ સિલેક્શન કરી એમાં ઉત્પાદન લઈ અને પોતાનો રોપ તૈયાર કરો તો પણ સારું રહેશે. બીજા નંબરે જોઈએ તો ખાતર, જે પાયામાં તમે રોપનું તો પસંદગી કરી લીધી, હવે કયું ખાતર નાખવું? તો એમાં પહેલા નંબરે જોઈએ અથવા તો એકર દીઠ તમારે 4થી 5 લારી અથવા ટ્રોલી છાણિયું ખાતર નાખવાનું છે. એના લીધે તમારે જે દેશી ખાતર છે એના લીધે તમારે રોગજીવાતનું પ્રમાણ ઓછું રહેશે અને સારું ઉત્પાદન અને ક્વોલિટીવાળું ઉત્પાદન મળશે. પછી જોઈએ જો તમારે કેમિકલમાં નાખવું હોય તો માર્કેટમાં 12-32-16 મળે છે, મહાધનનું 8-21-21 મળે છે, સિંગલ સુપર ફોસ્ફેટ મળે છે, 20-20-0-13 મળે છે, નર્મદા ફોસ મળે છે, પછી MOP muriate of potash એ પણ પાયામાં સારામાં સારા રિઝલ્ટ મળશે. તો એમાં ઓપ્શનમાં તમારે જે લાગુ પડતું હોય અથવા જે માર્કેટમાં અવેલેબલ હોય એ પ્રમાણે નાખી દેવું. તો મિત્રો, આ થઈ પાયાના ખાતર વિશે. હવે જે તમે પાયાના ખાતર જોડે તમારે બે જે ફાડા સલ્ફર અથવા ઓમકારનું ઝીંક પ્લસ આવે છે એ નાખો તો વધારે સારું રહેશે. અને માઇકોરાઇઝા, જે મેં તમને આગળ વાત કરી જ છે કે માઇકોરાઇઝાના શું ફાયદા છે, તો માઇકોરાઇઝા પણ સાથે મિક્સ કરી દેશો તો પણ સારું રહેશે.
તો મિત્રો, આ થઈ આપણે ખાતરની વાત. હવે આગળ જોઈએ તો તમારે રીંગણી છોપી દીધી છે, ખાતર પણ પાયામાં નાખી દીધું છે. હવે તમારે રીંગણી 10થી 15 દિવસની થાય પછી ઉપરથી એક 19-19 છે, 20-20 છે અથવા 12-61 જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે એમનો એક ડોઝ મારી દેવાનો છે. જો તમારે સફેદ મસરી કે એનો એટેક દેખાય તો એની પણ તમારે દવા એસિટામા પ્રાઇડ છે, ડાયફેન્થ્યુરોન છે, ફ્લોનિકામિડ છે, આવા ટેકનિકલનો સ્પ્રે કરી દો તો તમારે એનો કંટ્રોલ થઈ જશે. બીજા નંબરે જોઈએ તો હવે ચોમાસા સિઝન છે એટલે તમારે ડોકા મોરડીના પ્રશ્ન રહેશે, પછી જમરાના પ્રશ્ન રહેશે, પછી ફૂગના પ્રશ્ન રહેશે. તો એમાં આપણે વિગતવાર માહિતી આપીશ તમને. તો એમાં જોઈએ તો પહેલા નંબરે ડોકા મોરડી. તો મિત્રો, ઘણા મિત્રો આપણે રેગ્યુલર જોઈએ તો કોઈ પણ કંપનીની ઇમામેક્ટિન 1.9 અથવા સુમિપ્રિતના રેગ્યુલર ડોઝ મારતા હોય છે. તેમના પણ રેગ્યુલર જે ઓછો એટેક હોય એમાં સારા રિઝલ્ટ મળે છે. હવે તમારે ચોમાસામાં વધારે એટેક છે, અત્યારે સાવ ઠંડુ વાતાવરણ છે અથવા પૂનમ અથવા અમાસનો નજીક આવી ગઈ છે અથવા આવી ગઈ છે, તો તમારે સારા ટેકનિકલ છે જે લાંબા સમય માટે રિઝલ્ટ આપે છે એનો ઉપયોગ કરો તો તમારે સારું રહેશે. એમાં જોઈએ તો સ્પિનોટોરમ છે, સ્પિનોસેટ છે, ફ્લુબેડિયામાં અથવા જે આપણે આઈએલ કંપનીનું આવે છે સિનવા, સિમો સિજન્ટા કંપનીનું સિમોડિસ આવે છે, અદામા કંપનીનું ટ્રાસિડ આવે છે, ધાનુકા કંપનીનું લાનેવો આવે છે. આ સારા ઊંચા ટેકનિકલનો જો તમે સ્પ્રે મારશો તો તમને લાંબા ગાળાનું અને સારું રિઝલ્ટ મળશે. મસરી અથવા લીલી પોપટીનો પણ એટેક સારો રહેશે. તેના માટે સફેદ મસરી માટે જોઈએ લાંબા સમયનું રિઝલ્ટ ડાયફેન્થ્યુરોન છે, ફ્લોનિકામિડ છે, આ ટેકનિકલના સારામાં સારા રિઝલ્ટ મળશે. તો આ ટેકનિકલનું તમે અથવા આ કંપની આ જે જીએસપીનું એસઆરઆર આવે છે, એક્સેલ કંપનીનું માંજો આવે છે, એમાં ડાયફેન્થ્યુરન અને ફાયરિફોક્સીફેન આવે છે. તો આ ટેકનિકલનો તમે સ્પ્રે મારશો તો એ તમને સારું રિઝલ્ટ મળશે અને લાંબા સમયનું રિઝલ્ટ મળશે. બીજા નંબરે જોઈએ તો અમુક અમુક ખેડૂત મિત્રોના લીલી પોપટીના પણ એટેક રહી છે. તો તમારે લીલી પોપટીમાં અલગથી ડોઝ મારવો હોય તો ફ્લોનિકામિડનો પણ સારામાં સારા રિઝલ્ટ મળશે, ડાયનોટોફ્યુરોનના પણ સારા રિઝલ્ટ મળશે. આ બે ટેકનિકલ સ્પેશિયલ લાંબા સમય માટે અને સારા રિઝલ્ટ મળી શકશે. તો આપણે હવે તો આગળ આપણે જોઈએ તો ઘણા ખેડૂત મિત્રોને જમરાના પ્રશ્ન રહે છે. જમરામાં જોઈએ તો જે કોળના પાંદ હોય એ નાના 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 થઈ જાય છે. તો જે પ્રમાણે જોઈએ તો વૈજ્ઞાનિકોને વિજ્ઞાનની દ્રષ્ટિ આપણે જમરાનો પ્રશ્ન છે, લિટલ લીફ એને ઇંગ્લિશમાં કહેવાય છે, એનો પ્રશ્ન જોઈએ તો સફેદ મસરી જે એનું વેક્ટર છે એના લીધે આ વાયરસ આવવાના પ્રશ્ન છે, એક પ્રકારનું વાયરસ જ છે. તો આનો કંટ્રોલ કરવા માટે તમારે સફેદ મસરી અને જો તમારે આ લિટલ લીફ અથવા જમરો રોગ આવી ગયો છે તો તમારે આ જે છોડમાં દેખાય છે એ છોડ તમારે ખેંચીને વાડી બહાર ફેંકી દેવાના છે અથવા જો સળગાવી દેવાના છે, ડિસ્ટ્રોય કરી દેવાના છે. એના લીધે તમારે આગળ આ વાયરસ ફેલાય નહીં. તો આનો જોઈએ મારા દ્રષ્ટિએ અને મારા અનુભવે હું તમને કરીશ તો આનો એક જ ઓપ્શન છે કે તમે જે જમરો લાગી ગયેલો હોય જે છોડ એને ખેતરમાંથી ખેંચી અને ફેંકી દો, એ જ એનો ઓપ્શન છે. બાકી બીજા કોઈ ટેકનિકલ અથવા બીજી કોઈ દવાથી એનું રિઝલ્ટ 100% હજી સુધી મળ્યું નથી. તો આ મિત્રો થઈ આપણે જમરા રોગ વિશે. હવે આગળ જોઈએ તો ચોમાસું સિઝન છે, એમાં ઘણા ખેડૂત મિત્રોને મૂળનો સડો છે અથવા સફેદ ફૂગ છે અથવા જે ફૂલમાં જે કાળી ફૂગ લાગતી હોય અથવા ફોમોપ્સિસ બ્લાઇટ, જે રીંગણું આખું બફાઈ જાય એવું લાગતું હોય, તો આવા પ્રશ્ન પણ રહે છે. તો આમાં જોઈએ તો તમારે ઉપરથી સ્પ્રે મારવો હોય તો ઘણી સારી કંપનીના પણ ફૂગનાશક આવે છે, એમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરો તો એ પણ સારું રહેશે. રેગ્યુલર 15થી 20 દિવસે એક ડોઝ ફૂગનાશકનો ઉપરથી સ્પ્રે કરી દેવો અને 10થી 15 દિવસે જમીનમાં જો તમારે ટપક પદ્ધતિ હોય તો પાણી જોડે પીવડાવી દેવું અથવા થળીએ થળીએ ડ્રેન્ચિંગ કરાવી દેવું. આના લીધે તમારે સફેદ ફૂગ અથવા કાળી ફૂગનો કંટ્રોલ થશે અને જે નુકસાન થાય છે એ નુકસાન થતું અટકી જાય. એના લીધે તમારે જે ઘણા ખેડૂત મિત્રોને એવા પણ પ્રશ્ન આવે છે કે મારે રીંગણી ઊભી ઊભી વહી જાય છે, તો એના માટે મેન જવાબદાર ફૂગ હોય તો સફેદ ફૂગ 80થી 90% જવાબદાર છે, જે ચોમાસામાં એક્ટિવ હોય છે. તો એમાં તમે ટેબ્યુકોનાઝોલ છે, હેક્ઝાકોનાઝોલ છે, કાર્બન ડેઝામિન છે, આવા ટેકનિકલ જમીન સાથે પીવડાવી દેશો અથવા ડ્રેન્ચિંગ કરી નાખશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. હવે આગળનો વીડિયો આપણે બનાવશું, એમાં પ્રોપર જે ઈયળ માટે છે, મસરી માટે છે અથવા ફૂગ માટે તમને થોડીક ડીપમાં માહિતી મળશે. આભાર.